નમસ્કાર દર્શક મિત્રો, પાટવી ગુજરાતી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. સમાચાર આવી રહ્યા છે કે પાદરા તાલુકાના કુરાલ ગામમાં પ્રગતિ મંડળ સંચાલિત શ્રી પ્રદેશ જ્યોતિ વિદ્યામંદિર પરિસરમાં 10મી જાન્યુઆરી 2024ને બુધવારના રોજ 6 કલાકે સપ્તમ વાર્ષિક મહોત્સવ સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરાયું, જેમાં પ્રગતિ મંડળના મંત્રી શ્રી ભગવાનભાઈ એચ પટેલ, પ્રમુખ શ્રી કિરણભાઈ એ પટેલ, પાદરા તાલુકા ધારાસભ્ય શ્રી ચૈતન્યસિંહ ઝાલા, ફિનોલેક્સ કંપનીના એમ્પ્લોયર, લિન્ડે કંપનીના એમ્પ્લોયર, આજુબાજુના ગામના સરપંચશ્રીઓ, આજુબાજુના ગામના વડીલો, વાલીઓ, બાળકોને શાળા પરિવારના સભ્યો તથા શિક્ષકગણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શાળા પરિવારમાં બાળકો દ્વારા અનેક નાટકો, લોકગીત, હનુમાન ચાલીસા તથા નૃત્યના પ્રોગ્રામ કરવામાં આવ્યા હતા અને ભણતર સાથે સાથે બાળકોની અંદર રહેલી કૌશલ્ય શક્તિનું જોરદાર પ્રદર્શન કરી બાળકોને આગળ લાવવા પ્રગતિ મંડળ તથા શાળા પરિવાર દ્વારા અન્ય કાર્યક્રમો કરીને બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવે છે. Patvi Gujarati News સહતંત્રી મનુભાઈ ગોહિલ.